માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. આજે તારીખની વાત કરીએ તો 29 તારીખ, 10મો મહિનો 2025 ને મિત્રો વાર છે બુધવાર. તો આજે સિંગમાં થોડીક આમ આવક છે ને મિત્રો, આજે સાહેબે થોડુંક કીધું છે, એ ખાસ સૂચના સાંભળજો. ખેડૂત ભાઈઓ માટે થોડીક આમ વરસાદ નુકસાની છે, એના કારણે થોડુંક સાહેબે થોડીક સુધારો કર્યો છે, એ માટે તો બહુ thank you Mahuva market yard દ્વારા. તો ચાલો હવે આખો વિડીયો જોઈ લો, સાહેબે જે સૂચના આપીને સાંભળી લો.
જાણો છો એ રીતે ચાલુ વર્ષે વધુમાં વધુ આ માવઠું કહેવાય, વરસાદ ન કહેવાય, એ પણ સૌરાષ્ટ્રની અંદર મહુવાની અંદર સૌથી વધારે વરસાદ પડ્યો. લગભગ મગફળીના પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતો ખેતરમાંથી મગફળી લાવીને યાર્ડમાં વેચવા આવી શકે એવી સ્થિતિ નથી. કદાચ લાવશે તો પણ ખૂબ જ ઓછા પ્રમાણમાં હશે. તો આવી સ્થિતિની અંદર આપણે શું કરી શકીએ એના માટે રાજ્ય સરકારમાં આપણે ચેરમેનશ્રીએ રજૂઆત કરી છે. પણ આ કુદરતી જ્યારે આફત હોય ત્યારે ગમે એટલું આપે તો પણ ઓછું પડે. એટલે રાજ્ય સરકાર એના નીતિ નિયમો અને ધારા ધોરણો મુજબ ગઈકાલે કૃષિ મંત્રી શ્રી આવ્યા હતા અને વાત કરી છે અને યોગ્ય કરશે અને આપણે વિશ્વાસ છે કે સરકાર ખેડૂતોની સાથે રહેશે. પણ આપણી કાંઈક ને કાંઈક ફરજ એવી આવી છે હવે કે આવડું મોટું મગફળીનું ઉત્પાદન આવવાનું હતું, એમાં ઘણું બધું ઘટીને આવશે. ખેડૂતોને તો હજારોથી લઈને લાખો રૂપિયા નુકસાન ગયું છે, પણ આપણા વેપારની અંદર આપને ક્યાંક ને ક્યાંક નફો થતો હોય છે, ક્યારેક નુકસાન પણ થતી હશે, પણ ખેડૂત જેટલી નુકસાની તો આ વખતે આપણે નહીં થાય. તો આપણે કંઈક એવો સંકલ્પ લઈએ બધા વેપારી વતી કે નહીં નફો કે નહીં નુકસાન, આ વર્ષ 1-2 મહિના જ્યારે આપણે સિઝન હોય તો એ રીતે વેપાર કરીએ અને વધારેમાં વધારે ભાવ મળે એવા પ્રયત્ન આપણે બધા સાથે મળીને કરવાના છે. તો આપ સૌ પાસે હું અપેક્ષા એવી રાખું કે આ એક સમય એવો છે કે ખેડૂતોને મદદરૂપ આપણે કઈ રીતે થઈ શકીએ, તો આ રીતે પણ આપણે મદદરૂપ થઈ શકીએ. તો ખેડૂતોને જે તે દિવસના યોગ્ય ભાવ મળે એવા આપણે સૌ વેપારીઓ પ્રયત્ન કરીએ એવી મહુવા યાર્ડ વતી, મહુવા વિસ્તારના ખેડૂતો વતી મારી લાગણી છે એ વ્યક્ત કરું છું. બીજું કે અત્યારે ખૂબ જ ઓછા પ્રમાણમાં આવક છે, તો સાંજ લગીમાં 6 વાગ્યામાં નવી આવક થાય એ પહેલાં માલ જે તે જગ્યાએથી ઉપાડીને તમારા સાઈડમાં જે મૂકવો હોય એની વ્યવસ્થા ઇન્સ્પેક્ટર કે એ પ્રમાણે કરવાની એટલે રહેશે. સૌરાષ્ટ્રમાં જે 1-2 ઇંચ વરસાદ પડ્યો ને એ માર્કેટિંગ યાર્ડો પહેલી તારીખ લગી બંધ છે. આપણે સૌથી વધારે વરસાદ મહુવામાં પડ્યો છતાં ચાલુ એટલે છે, એટલે રેખા કે અમે વિડીયા જોયા ખેડૂતોના કે એને ઢાળિયા નીચે મગફળી રાખી હતી, એ મગફળીમાં પણ ફળિયામાંથી પાણી વહી ગયું અને મગફળી નુકસાન થયું. તો આવા સમયે ખરેખર ખેડૂતોને વેચવાનો સમય હોય ત્યારે આપણે જો યાર્ડો બંધ રાખીએ તો વધારે નુકસાન ખેડૂતને થાય. એના બદલે આપણે યાર્ડ ચાલુ રાખ્યું છે. અમને ખબર છે આવતીકાલે ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદ થવાનો છે. અત્યારે મેસેજ મૂક્યો છે અમે કે ભાઈ શક્ય હોય ત્યાં સુધી ન લાવો, લાવો તો પોતાની જવાબદારી અને પોતાના રીતે પ્લાસ્ટિક છે કે અન્ય વ્યવસ્થાઓ સાથે લાવજો. કારણ કે જ્યારે વધારે આવક થઈ જાય તો જ્યાં લગી શેડમાં વ્યવસ્થા હોય ત્યાં લગી આપણે શેડની અંદર ઉતારશું, બાકી નીચે ઉતારવી પડે. અને જ્યારે નીચે ઉતરશે ત્યારે વરસાદી વાતાવરણમાં પહેલાં હરાજી આપણે કરશું. એટલે એ રીતે પણ આપણે યાર્ડ ચાલુ રાખ્યું છે. એટલે આપ સૌને વિનંતી છે, વેપારી ભાઈઓ ખાસ થોડોક ટાઈમ માટે સહકાર આપે કે તોડાઈ જાય એટલે એક ચોક્કસ જગ્યાએ સાઈડમાં મૂકી દે, જેથી કરીને ખેડૂતનો માલ છે યોગ્ય રીતે આપણે ઉતારી શકીએ અને દરરોજને માટે આપણે આવક છે એ ચાલુ રાખી શકીએ. ફરી વિનંતી કે વેપારમાં થોડોક નફો ઓછો આપણે આવે અને નહીં નફા નહીં નુકસાનના ધોરણે આ વર્ષે આપણે ખેડૂતો માટે ઉપયોગી કાર્ય થઈ શકે એવી આપ સૌને મોવા યાર્ડ, મોવા ખેડૂતો અને આસપાસના વિસ્તારો વતી હું વિનંતી કરું છું. જય જવાન, જય કિસાન.
સહકારી વર્ષ છે એટલે સહકાર આપજો નહીં બધા.
અને વેપારીઓનો સહકાર કાયમ માટે રહ્યો જ છે. આપ સૌ જાણો છો કે 15 દિવસ પહેલા વરસાદ આવ્યો અને વરસાદમાં મગફળીની હરાજી થઈ ગઈ હતી, પછી તોડવાની હતી. મીડિયાના મિત્રો દ્વારા એવું રિપ્રેઝન્ટ કરવામાં આવ્યું કે 3000 ગોણી પલળી ગઈ છે, 4000 ગોણી પડી ગઈ છે. પણ એમાં ઢાંકવાની પ્લાસ્ટિક વ્યવસ્થા ક્યાંક ને ક્યાંક ખેડૂતો લાવ્યા હતા, નહોતી, એના માટે માર્કેટિંગ યાર્ડે પ્લાસ્ટિક લઈને આપ્યું અને જે ખેડૂતો નહોતા એ ઢગલા માર્કેટિંગ યાર્ડના કર્મચારીઓએ વરસાદમાં પલળીને આ કામ મોવા યાર્ડની અંદર થયું. અને ગર્વની વાત એ છે, વેપારીઓના સાથ સહકારથી બીજા દિવસે એક પણ કિલો મગફળી નહીં તોડવું એવું એક પણ વેપારી નથી કીધું અને ચારે 4000 ગોણી મગફળી તોડાઈ ગઈ હતી. એક પણ જાતનું નુકસાન ખેડૂતોને યાર્ડમાં આવીને નુકસાન થયું એવી એક પણ કમ્પ્લેન અમને નથી મળી. આ ખેડૂતનો વિશ્વાસ વેપારીઓએ યાર્ડમાં રાખ્યો છે, એટલે જ મોવા તેમજ આજુબાજુના 100 કિલોમીટરથી મગફળી વેચવા માટે લોકો અહીંયા આવી રહ્યા છે. આ વર્ષે સહકારિતા વર્ષ, અશોકભાઈ કીધું એ પ્રમાણે કે વધારે વધારે ખેડૂતને સહકાર આપશું તો ક્યાંક ને ક્યાંક ખેડૂત થોડોક બચી શકશે. એનો પરિવાર બહુ મોટો હોય, આપણે બીજી કાંઈ મદદ ન કરીએ પણ એને 5, 10, 20, 25, 50, 100 રૂપિયા જો યોગ્ય ભાવ વધારે મળી જાય સમયે તો એ પણ આવરી શકે. તો ફરીવાર આપ સૌને વિનંતી છે અને વેપારીઓને મેં કીધું એમ કે સાંજે 5 વાગ્યા લગીમાં આવડી નાની આવકમાં જે તે જગ્યાએ માલ લઈ જવું જરૂરી છે ભાઈ, ગાડી ભરાઈ જવી જરૂરી છે, નહીં તો અમે પછી સહકારની સાથે તમને ના પણ પાડી દેશું. કારણ કે ખેડૂતનો માલ ઉતરે એ વ્યવસ્થા અમારે કરવી જરૂરી છે. અમે તમને જગ્યા આપીએ છીએ, વચ્ચેની સાઈડમાં લાઈન કરી દેજો, કોઈને નડતરરૂપ ન થાય ઇન્સ્પેક્ટરો, આપણે એટલી છૂટી આપીએ છીએ, પણ અહીંયા ક્યાંય રહેવું ન જોઈએ ભાઈ, એ એક ધ્યાન રાખજો, બરોબર? આભાર. હા ભાઈ વાહ, 1050 રૂપિયા.
51, 52, 53, 54, 55, 56, 65, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 80 રૂપિયા.
81, 81.
81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 1100 પૂરા. 1101.
બે.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા. 1126, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 1136 રૂપિયા. 1136 રૂપિયા. 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 1151, 1151 રૂપિયા. 52, 53, 54, 55, 56, 57, 58, 49, 60, 61, 61 રૂપિયા. 1161 રૂપિયા. 1161 રૂપિયા. સારો માલ છે ભાઈ.
આપો હવે.
62, 1162 રૂપિયા. 1162 રૂપિયા. 1162 રૂપિયા. દોકડિયા, 1162 રૂપિયા, ત્રણ વાર દોકડિયા. આ જ રીતે ભાઈ સાથ અને સહકાર આપજો અને ખેડૂતોને આપણે મદદરૂપ થવા માટે મોવા યાર્ડની આ પહેલી પહેલ આપણે કરીએ છીએ.
1162 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.